તમને એક બીજી વાત કરી દઉં. અહીંયા બેઠા બધાને એક આ દુનિયા છે ને મિરેકલમાં માને છે, પરચામાં માને છે. પણ હું પરચાનો માણસ નહીં, હું પરિચયનો માણસ છું, આંગળી ચીંધવા વાળો માણસ કે જોઈ લે, તને સારું લાગે જો ભાઈ. તમારો ને મારો હવનો અનુભવ છે. આ કથાના મંડપમાં આવ્યા પછી આપણને આપણો મોબાઈલ સાંભળતો નથી. હે, અહીંયા બેઠા પછી આપણને ક્યાં સમય જાય છે એનું ભાન રહેતું નથી. આનાથી મોટો બીજો પરચો કયો હોય? બીજા નંબરનો પરચો. આ યુગમાં તમે ગમે એને પૂછો કે ભાઈ તારી ફરિયાદ શું, તો ગમે એને જેને પૂછો ને એમ કહે કે મારા છોકરા મારું સાંભળતા નથી. બાપાને પૂછો, છોકરાઓને પૂછો તો કે બાપુજી મને મારું સાંભળતા નથી કે મારી ઉપર ધ્યાન દેતા નથી. માને પૂછો કે છોકરાઓ મારું સાંભળતા નથી. ગમે એને પૂછો, દાદાને પૂછો કે મારો છોકરો મારું સાંભળતો નથી. અહીંયા કોઈ કોઈને 15 મિનિટ સાંભળવા તૈયાર નથી અને એમાં એક બોલે અને 3 કલાક બધા સાંભળે. આનાથી મોટો જાદુ બીજો કયો હોય? અઘરું છે.